સાથીઓ, આજ રોજ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ટેટ ટાટના ઉમેદવારોને ન્યાય થાય અને આ જ્ઞાન સહાયક રૂપી જે ગુલામી યોજના સરકાર લાવી છે ત્યારે અઠ્યોતેર હજાર કરતાં પણ વધુ પાસ ઉમેદવારો તથા અમારા જાગૃત નાગરિકો અને અમારા આજુબાજુના વાલીશ્રીઓની પણ વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે. આજે સરકાર પાસે અમારા અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારો તથા તમામ વાલીઓની એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી જેટલી પણ સરકારી શાળાઓની અંદર શિક્ષકોની જગ્યા ખાલી છે, જ્યાં બાળકોના શિક્ષણ સાથે અન્યાય થઈ રહ્યો છે, તેવા બાળકોને ઝડપથી કાયમી શિક્ષણ મળી રહે એટલા માટે કાયમી શિક્ષકોની ભરતી કરે, સારું શિક્ષણ મળે અને ગુજરાતનું શિક્ષણ ઉન્નતિના પથે ચાલે અને ખાડે જતું અટકે એટલા માટે ઝડપથી ને ઝડપથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, સાથે સાથે ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવે, સાથે ગુજરાતની તમામે તમામ સરકારી શાળાઓની અંદર જેટલી પણ જગ્યાઓ ખાલી છે એનું મહેકમ મંગાવીને મહેકમ મંજૂર કરીને તત્કાલ ધોરણે ગુજરાતના શિક્ષણને ખાડે જતું અટકાવવા માટે આજે પતંગની સાથે પતંગ ઉડાડીને પતંગ પર સ્લોગનો લખ્યા છે કે કાયમી ભરતી કરો, ઉમેદવારોને ન્યાય કરો, ગુજરાતમાં ચાલતું શોષણ બંધ કરો અને આવા યુવાનો જે બેકાર છે એનું તમે શોષણ કરવાની જે પ્રથા લાવ્યા છો જલ્દીથી જલ્દી દૂર કરીને બધી જ સરકારી શાળાઓમાં તાત્કાલિક ભરતી કરવામાં આવે, ઉમેદવારોને ન્યાય આપવામાં આવે. સાથે જાગૃત વાલીઓ, જાગૃત નાગરિકો અને સમાજના આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે. અને આજે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ઉત્તરાયણ ન ઉજવતા અમે પતંગો પર સ્લોગન લગીને અને સ્લોગન તો લખ્યા, આ ઉપરાંત વિવિધ રીતે ટ્વિટર અભિયાન ચલાવીને સરકારને અમે અમારી લાગણી માંગણી પહોંચાડવા માંગીએ છીએ. ભગવાન સદબુદ્ધિ આપે, કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે એવી આશા અપેક્ષા સાથે અમારા અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારોની એક જ લાગણી છે, જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.